હે લાલા, ચોકલો ખાલી કરી દો. હવે પૈસા પૈસા સદાય એવો છે. હે લાલા, તને 10 રૂપિયા પણ બસ 10 રૂપિયામાં ગણી લીધો લાલા. ગેટ આવી ગયો છે અને અત્યારે તો બધે ગેટ તો જો અત્યારે કેમ પટેલ કલાક કેવો થઈ જાય?
હા, એમાં કાંઈ ઘટે નહીં. દાતા એટલે દાતા.
હા દાંત.
You have it your way.
Hello મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. ને કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જ હશો. તો હું મજામાં છું. તો નાઈ ધોઈ તૈયાર થઈને વ્યવહાર છે આપણી દુકાને અત્યારે ને બેઠો છું બહાર અને આપણે સૂર્ય દાદા આવી ગયા છે ઉપર અત્યારે. અને મસ્ત અત્યારે ઠંડો પવન ઉડે છે અને સકલાનો અવાજ મસ્ત હતો. તમને 2 સેકન્ડ 3 સેકન્ડ સંભળાવું તો અત્યારે સકલાનો અવાજ મસ્ત મસ્ત આવે છે. તમે સાંભળ્યો છે, બહુ આનંદ થયો છે સકલાનો અવાજ. તમે આવો તો સિટીમાં તો નહીં જોઈ શકતા હોય આવો સકલાનો અવાજ. અને આપણે તો મસ્ત રીતે બેઠા ગામડે આવ્યા છીએ એટલે બધો તમને અનુભવ કરાવીશું. ઠંડીનો માહોલ છે, મસ્ત જામી ગયો છે. તો નવા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો અને ભૂલતા નહીં. પણ એક ફાઇટિંગ થઈ ગઈ જબરદસ્ત. તો બહુ મજા નાઇટ નાઇટમાં બાંધણ થઈ ગઈ છે આપણે અહીંયા. હવા પર તો બાંધવા મીડ્યા છે બે. જો બે શું છે કંઈ ખબર નહીં. એક બે ભાઈઓ છે, બે ભાઈઓ બાંધવા માંડ્યા છે અત્યારે. અને અહીંયા મોટામાં દર્શકો જોવે છે તને કેવું કેવું બાંધે છે એવા તે બે જો કેવો ધબધબાટી બોલીને બાંધે છે. તો અમે બેઠા બેઠા અહીંયા વિડીયોનો બનાવી લીધો છે અને એ બે તો એ બાંધે છે એક ધારો કે હું કામ બાંધતો કે ખબર નહીં. નાઇટમાં ડખો થઈ ગયો છે મોટા પાયે અત્યારે. તો દોસ્તો, આપણે અત્યારે દુકાન બેઠા અને એમ ઉપર તો ગાય વાડ હરખી કરે એટલે ધુવાડો એટલે ભઠ્ઠો ચાલુ કરી દીધો છે. એમ ઉષા વાડ હરખી કરે છે તે આટો જોવાય તો ધુવાડો ધુવાડો થઈ ગયો છે અત્યારે. એમાં અત્યારે તો વાડ હરખી કરે છે. આમ ઉપરની જો કેવું અહીં આ બધું ઘૂસું છે અને આ બધું થોડુંક ખાલી થઈ ગયું છે. તે એ હાટું વાડ વીખી નાખે થોડુંક એમ એમ વાડ છે ને આડી પડી ગઈ છે એટલે હરખી થઈ. એ પ્લોટ આપણો હતો ને હવે પ્લોટ આપણો થઈ ગયો છે નામે, અને આપણે સન્નતી આવી ગઈ છે, પ્લોટનું નામે થઈ ગયો છે. એટલે એ કઈ નાખ્યું છે હરખું લેવલ મસ્ત કરી નાખે એટલે ફકલે એટલે આપણે વાળી લીધું છે. તો અત્યારે બેઠો હતો અને મુપ્પા અત્યારે જો મુપ્પા ઊભા છે અત્યારે તમને દેખાશે. ઝૂમ કરવું પડશે આપણે, ઝૂમ કરી નાખું અહીં દેખો ઊભા છે. તો એ ઊભા છે એ કરે સારું ને હું બેઠો છું દુકાને. હેલો મિત્રો, આપણે અત્યારે તો અહીંયા સાક્ષી સાથે રમી છીએ. અત્યારે તો એને સાયકલ આવી છે એટલે રમવા લીધી છે, રમે છે. દાંત કેવા કાઢે છે? એ દાંત કેવા કાઢજો, એ દાંત કાઢજો. સાયકલ છે, પગ નથી સામતા તો આપણે બેહેલી છે ને. નિંગ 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 નિંગ. અત્યારે સાક્ષી તો પૈસા લઈ લીધા અને ધોળી નાખ્યા. કેટલા પૈસા ઉડાડે છે પૈસા.
પૈસા ઢોળે ઉડાડે.
હે નથી જોતા તારે તો મને બી જરો ગણજો.
આલે ગણજો.
દોસ્તો, આપણે અત્યારે તો આવી ગયા આપણે ઘરે ગોળામટી લઈને ટ્રેક્ટર આવી ગયું છે અને જો આ પટેલની બધા નાખે છે ત્યાં અંદર. દાવા દે, દાવા દે ભાવ, દાવા દે. અંદર રહી ગયું છે ભાવ. ઓલી બાજુ, ઓલી બાજુ રાખજે થોડું. તો અમે ગોળામટી આ કલાભાઈ લાવ્યા છીએ આપણે. કલાભાઈ જો અત્યારે લાલો આમ ભાગી ગયો છે, બહુ બીવે છે. જો આમ જાય, જો જો તો એટલે અત્યારે કલાની ગોરમટી ને વિશાલ ઊભો છે અહીંયા, જોવે છે કેમ લેશે કે વિશાલ આપણો વારો આવશે પણ નહીં આવે. હા હેલો, તો એકલો ખાલી કરીને તો ભાગી ગયો, તો ભાગી એ વિશાલ ભાગી ગયો. હવે પૈસા પૈસા સડાવીને એવો છે તો લાગી ગયો લાલભાઈ પૈસા પૈસા સડાવીને ઉપર. જો વિશાલ, હે હા બોલ, માન લાગી ગયો છે કામે.
લાલો ગોરમટી કાઢે છે ટ્રેક્ટર માંથી. લાલાને છે ને પ્લાસ્ટર કરવાનું છે ગોરમટી, મકાન બનાવવાનું નવા અહીંયા.
એમ કેટલા આપવાના વિશાલ? 10 રૂપિયા. લાલા તને 10 રૂપિયા આપવાના, બસ 10 રૂપિયામાં ગણી લીધો લાલા. હે લાલા, લાલા બોલતો નથી. તમે તો લાઈ ભાઈ ભવાઈમાં તો બહુ બોલતો ને.
હું પીવું.
હે લાલા, કેમ મૂંઝવાઈ ગયો? હે લાલા, લાલા ઓ.
લાલા બોલ ને.
હે વિશાલ, કેમ લાલો બોલતો નથી? હે વિશાલ. હાલો મિત્રો, આપણે એક દાતા થઈ ગયા છે આપણે રામાપીરના મંદિરે. તો આપણે ગેટ આવી ગયો છે અને અત્યારે બધા ગેટ લઈને આવ્યા છે આપણે આ રામાપીરના મંદિરે એક્ઝિટ, એટલે આપણે ગેટ આવી ગયો છે. તો જો અત્યારે મસ્ત ગેટ છે, આપણે ફોકલા કલ્લા બલ્લા કરવાનો છે એટલે ગેટ થઈ જાય એક નંબર. કેમ પટેલ, કલાક કરીને કેવા થઈ જાય?
દાતા એટલે દાતા.
હા, દાતા એટલે દાતા થઈ જાય. જો ના ગેટ તમે બનાવો તો એટલે 50-60 હજારનો ગેટ થાય. એટલે આપણે જો આવી ગયો દાતા મળી એટલે રામાપીરની દિયાથી તો સારું છે આપણે અત્યારે.
હાલ એ લેતો આય ભાઈ, પૈસા કરી હાલ હાલ તો બગાડ.
અને આ તો લઈ લઈ બધો કાંઈ સાઈડમાં બધું મૂકી દેવી એટલે વાંધો નહીં. જો હાલો મિત્રો, આપણે આવી ગયા છે દુકાને અત્યારે બેસો અને અહીંયા બધા આવી ગયા છે બેસો. અત્યારે કલો બનાવે છે આપણે વગડીયો માવો, જોઈ લીજો વગડી માવામાં શું શું આવે છે ને બહુ ભાવે છે આને અને આને. હા, આ બધાના માવા બહુ ભાવે છે વગડિયા. કા તો આપણે હાટું આવી ગયું છે પાણી ઠંડે ઠંડુ. તો પ્યોર છે કરા તારા? નહીં, ઠંડુ હો પાણી એકદમ. તો ઠંડુ પાણી આવી ગયું છે, થોડુંક પી લેખી.
ક્યાં મેક્યું નીલાભાઈ તમે? અંદર મેકું છો.
મિત્રો, આપણે બે ગયા છે અત્યારે અહીંયા અને વાગી ગયા 5:30 ને મસ્ત લાલ લાલ તડકો છે અત્યારે. દી હાથમાં તૈયારી થઈ ગઈ છે અને અહીંયા બધા મારા ભાઈ બધા અહીંયા સભા ભરી છે આજના. એક અહીંયા આપણે નસીબભાઈ બેઠા છે, તે બધા તો બેઠા છે અહીંયા, બધા વાતો કરે છે પોતપોતાની રીતે. હું કરે બહુ ખ્યાલ નથી, બહુ આપણે વાતોમાં બહુ ઇન્ટરેસ્ટ છે નહીં. નામ છે ગાડી લઈને આવે છે તો.